દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ગુજરાતના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ વરસે તેવી શક્યતા છે. તો કચ્છના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કેટલાક જિલ્લામાં કમોસમી વરસાદ પડી શકે છે. તેમજ અમદાવાદમાં પણ સામાન્ય વરસાદની આગાહી સાથે વાદળછાયું વાતાવરણની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં ચોસઠ તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ કચ્છના અંજારમાં વરસાદ ખાબક્યો છે. તો અંજારમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ રહ્યો છે. તો વડોદરાના કરજણમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. તો છૂટાછવાયા સ્થળેથી લઈને કમોસમી વરસાદના પગલે ખેડૂતોને ઊભા પાકને નુકસાન પહોંચ્યું છે. ત્યારે હવામાન વિભાગે આવતીકાલે પણ રાજ્યના અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી કરી છે. તો હવામાન વિભાગે આગામી સાત દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં બેથી ચાર ડિગ્રી ઘટાડાની શક્યતા વ્યક્ત કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પાકોને ભારે નુકસાન થયું હતું. તો ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે સર્વે વગર જ વળતર ચૂકવવાની માંગ કરી છે. તો ખેડૂતોના આક્રોશ વચ્ચે હવે સરકારનો મોટો નિર્ણય લીધો છે. સરકારે હવે બસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય લીધો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માવઠાના કારણે હજારો ખેડૂતોને નુકસાન અંગે આમ આદમી પાર્ટી મેદાનમાં આવી છે. તો વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ પંજાબ સરકારની માફક સર્વે વિના ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજારની સહાય કરવા માંગણી કરી છે. તો આમ આદમી પાર્ટીના પ્રદેશ ઈસુદાન ગઢવીએ પણ અનુમોદન આપ્યું છે. તેમણે સરકારને તાઇફા બંધ કરીને ખેડૂતોને તાકીદ સહાય આપવા માંગણી કરી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કયા શહેરમાં કેટલું મહત્તમ અને લઘુત્તમ તાપમાન છે તેની વાત કરીએ તો અમદાવાદમાં મહત્તમ એકત્રીસ ડિગ્રી જ્યારે લઘુત્તમ ત્રેવીસ ડિગ્રી તાપમાન જોવા મળ્યું. જ્યારે ગાંધીનગરમાં મહત્તમ એકત્રીસ ડિગ્રી જ્યારે લઘુત્તમ એકવીસ ડિગ્રી તાપમાન જોવા મળ્યું. જ્યારે સુરતમાં એકત્રીસ ડિગ્રી જ્યારે લઘુત્તમ ચોવીસ ડિગ્રી તાપમાન જોવા મળ્યું. જ્યારે નલિયામાં મહત્તમ એકત્રીસ ડિગ્રી જ્યારે લઘુત્તમ એકવીસ ડિગ્રી તાપમાન જોવા મળ્યું. જ્યારે ભાવનગરમાં મહત્તમ તેત્રીસ ડિગ્રી જ્યારે લઘુત્તમ ત્રેવીસ ડિગ્રી તાપમાન જોવા મળ્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું હતું. ત્યારે રાજ્ય સરકારે ખેડૂતોને પડખે ઊભી રહીને રાહત કામગીરીને વેગ આપ્યો છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગઈકાલે વરસાદથી અસરગ્રસ્ત ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના ગામોની જાત મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે ખેડૂતો સાથે સીધો સંવાદ કરીને પરિસ્થિતિની જાણકારી મેળવી હતી.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આવતીકાલે એટલે કે પાંચ નવેમ્બરના રોજ ઉત્તર ગુજરાતમાં ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર સહિતના જિલ્લામાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. તો ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત તેમજ દમણ અને દાદરાનગરમાં હળવા વરસાદની આગાહી કરી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો Ambalal patelના જણાવ્યા અનુસાર પંદર નવેમ્બર પછી બંગાળની ખાડી પરિભ્રમણ પ્રવૃત્તિના કારણે સક્રિય રહેશે. તો નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એક મજબૂત વાવાઝોડાની શક્યતા છે. તો આ સમયગાળા દરમિયાન દક્ષિણ ભારત સહિત ઉત્તર પશ્ચિમ ચોમાસાના કારણે ભારે વરસાદની શક્યતા છે. તો નવેમ્બર અને ડિસેમ્બરની શરૂઆતમાં ચારથી પાંચ મજબૂતી પશ્ચિમી વિક્ષોભની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે વાત કરીએ તો બે દિવસ પછી રાજ્યમાં વરસાદથી રાહત મળશે. તો આજે સમગ્ર રાજ્યમાં સામાન્ય વરસાદની આગાહી છે. તો કાલે કેટલાક જિલ્લામાં વરસાદની શક્યતા છે. તો આજે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. તો આગામી ચોવીસ કલાક ભારે પવન ફૂંકાય તેવી શક્યતા રહેલી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ચાર નવેમ્બર આટલા વિસ્તાર થઈ જાવ સાવધાન. સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જુનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ચાર નવેમ્બરે વરસાદ થઈ શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાંચ નવેમ્બરના રોજ છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સિઝનનો સરેરાશ એકસો ને અઠ્યાવીસ ટકા વરસાદ જોવા મળ્યો. તો એક મહિનામાં રાજ્યમાં સરેરાશ ચાર ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો. તો ગુજરાતમાં પાંત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો. પૂર્વ મધ્ય ગુજરાતમાં ત્રણ પોઈન્ટ પચીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડોદરા જિલ્લામાં કમોસમી વરસાદના કારણે શાકભાજીના ભાવમાં અચાનક પચાસ ટકાનો ઘટાડો નોંધાયો. છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસતા વરસાદના કારણે ખેતરમાં પાક બગડવા ભયથી ખેડૂતો તાત્કાલિક શાકભાજી બજારમાં લાવી રહ્યા છે, જેના પરિણામે બજારમાં આવક વધી ગઈ છે. તો આવક વધતા ભાવમાં કડાકો જોવા મળી રહ્યો છે. તો બજારમાં હાલ ભાવ મુજબ તુવેર સો રૂપિયાથી ને એકસો ને વીસ રૂપિયા પ્રતિ કિલો વેચાય તે જગ્યાએ સાઠ રૂપિયા વેચાઈ રહી છે. જ્યારે પાપડી સો રૂપિયાથી ઘટીને સાઠ રૂપિયા પ્રતિ કિલો થઈ છે. જ્યારે વાલોળ એંસી રૂપિયાથી ઘટીને પચાસ રૂપિયા થયા છે.
તો ફુલેવરના ભાવ એંશી રૂપિયા ઘટીને સાઠ રૂપિયા થયા છે, જ્યારે ટમેટાના ભાવ ચાલીસ રૂપિયા ઘટીને વીસ રૂપિયા થયા છે, જ્યારે દૂધીના ભાવ ચાલીસથી ઘટીને ત્રીસ રૂપિયા થયા છે, જ્યારે ડુંગળી અને બટાકાના ભાવ ત્રીસ રૂપિયાથી ઘટીને વીસથી પચીસ રૂપિયા થયા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી ત્રણ નવેમ્બર એટલે કે આજ સુધી વરસાદની આગાહી છે. જોકે અરબી સમુદ્રનું ડિપ્રેશન નબળું પડી ગયું છે. તો દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે કચ્છ, રાજકોટ, જુનાગઢ અને જામનગરમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો પાંચ નવેમ્બર પછી વરસાદ ઓછો થવાની સંભાવના છે. તો સવારે અમદાવાદ અને બોટાદમાં ગાઢ ધુમ્મસ જોવા મળી હતી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના ઘણા ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થતાં વહેલી સવારે અને મોડી રાત્રે લોકો ઠંડકનો અનુભવ કરી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ભારત તરફથી ફૂંકાયેલા ઠંડા પવનોના કારણે આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધશે. તો તાજેતરમાં કમોસમી વરસાદ બાદ વાતાવરણમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરની આસપાસ વિસ્તારમાં મહત્તમ તાપમાન આશરે તેત્રીસ સેલ્સિયસની આસપાસ નોંધાયું, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ સેલ્સિયસ ડિગ્રી જોવા મળ્યું. જ્યારે કચ્છના કાશ્મીર ગણાતા નલિયામાં લઘુત્તમ તાપમાન એકવીસ સેલ્સિયસ નોંધાયું, જ્યારે ઠંડીનો માહોલની શરૂઆત કરી દીધી છે. તો ભુજમાં બત્રીસ સેલ્સિયસ તાપમાન જોવા મળ્યું, જ્યારે રાજકોટમાં પાંત્રીસ સેલ્સિયસ ડિગ્રી તાપમાન જોવા મળ્યું, જ્યારે લઘુત્તમ વીસ સેલ્સિયસ નોંધાયું હતું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ત્રણ દિવસ માવઠાનો માર રહેશે. તો ચોવીસ કલાકમાં અમદાવાદ સહિત નવ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદનું યલો એલર્ટ જારી. તો અરબ સાગરમાં સક્રિય થયેલા ડિપ્રેશનના કારણે દિવાળી બાદ ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. તો શિયાળાના આગમન સાથે અષાઢ શ્રાવણ પડે તેવો ધોધમાર વરસાદ પડ્યો, તો જેના કારણે ખેડૂતોને ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે.